જય રામાપીર. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરવી છે વિરમદેવરામાં આવેલા રામદેવ પીરના મોટા ભાઈ એવા વિરમદેવજીના મંદિરની. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજ સુધી આપણે ઘણા રામદેવજીના મંદિરો જોયા છે, તેમાં પછી રાજસ્થાનમાં આવેલા રામદેવજીના મંદિર હોય કે પછી ગુજરાતમાં આવેલા રામદેવજીના મંદિર હોય, પરંતુ આજ સુધી આપણે ક્યારેય વિરમદેવજીના મંદિરની વાત નથી કરી. તો આજના વિડીયોમાં આપણે રામદેવજીના મોટા ભાઈ એવા વિરમદેવજીના મંદિરની વાત કરવી છે. વિરમદેવજી જે રામદેવજીના મોટા ભાઈ હતા. આ વિરમદેવજીને કૃષ્ણના મોટા ભાઈ બલરામજીનો અવતાર માનવામાં આવે છે. તો એવા વિરમદેવજીના મંદિરની વાત કરીએ તો આ વિરમદેવજીનું મંદિર રાજસ્થાનના જેસલમેર જિલ્લાના વિરમદેવરા ગામમાં આવેલું છે. રામદેવરા તો આપણે બધા જતા જ હોય છે. તો આ મંદિર રામદેવરાથી ત્રણ કિલોમીટર દૂર આવેલું છે. રામદેવજીએ રામદેવરા વસાવ્યું અને વિરમદેવજીએ વિરમદેવરા વસાવ્યું. આ વિરમદેવજી અને તેના પત્ની અહીં વિરમદેવરામાં જ રહેતા હતા અને તેને પણ રામદેવજીએ પરચો આપ્યો હતો. તો તેનો વિડીયો પણ આપણી ચેનલ પર અપલોડ કરેલો છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને આ વિરમદેવરામાં જ આજે વિરમદેવજીનું મંદિર આવેલું છે. વિરમદેવજીનું એકમાત્ર મંદિર અહીં વિરમદેવરામાં છે. મંદિરની અંદર જતા સૌ પ્રથમ મોટો ગેટ આવે છે. ત્યારબાદ આગળ જતા બંને બાજુ સ્તંભ રાખેલા છે અને એથી આગળ જઈએ તો મંદિરના પરિસરમાં ડાલીબાઈનું પણ મંદિર આવેલું છે. અને ત્યારબાદ મંદિરની અંદર જતા વિરમદેવજીનું મંદિર છે. આ મંદિરમાં વિરમદેવજી ઘોડા પર સવાર થયેલી મૂર્તિ જોવા મળે છે. આ મંદિરને વિરમદેવ રામદેવના મંદિર તરીકે જ ઓળખવામાં આવે છે. આ મંદિરની અંદર મોટા મોટા ઘોડા પણ રાખવામાં આવે છે. આ મંદિરે પણ ઘણા ભક્તો દર્શન કરવા આવે છે. જ્યારે રામદેવરા રામદેવ પીરની સમાધિએ દર્શન કરવા જાઓ તો અહીંયા દર્શન કરવા જરૂરથી જજો. અને રામદેવ પીરનો જ્યારે રામદેવરામાં મેળો ભરાય છે તે દરમિયાન તો અહીં ઘણી ભીડ જોવા મળે છે. અને આ મંદિરની સામે રત્ના રાયકાનું પણ મંદિર આવેલું છે. રત્નો રાયકો એ જ કે જે જ્યારે રામદેવજીના લગ્ન હતા ત્યારે તે સગુણા બહેનને તેડવા માટે પિંગલગઢ જાય છે.
અને તે સગુણાબેનને તેડવા માટે સાંઢળી લઈને જાય છે અને ત્યારે પણ રામદેવજી તેને પરચા આપે છે. તે પરચાના વિડીયા પણ આપણે આપણી ચેનલ પર અપલોડ કરેલા છે. જો તમે ન જોયા હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને તેથી જ આ મંદિરમાં રત્નો રાયકો સાંઢળી પર સવાર થયેલો જોવા મળે છે. અને આ મંદિરની પાસે જ રાયકા ધર્મશાળા પણ આવેલી છે અને તેની સામે શાળા પણ આવેલી છે. તો અહીંયા વિરમદેવરામાં વિરમદેવજી, ડાલીબાઈ અને રત્ના રાયકાના મંદિરો આવેલા છે. તો હવે પછી જ્યારે પણ રામદેવજીની સમાધિએ દર્શન કરવા જાઓ તો અહીં દર્શન કરવા જવાનું ભૂલતા નહીં. જય રામાપીર.